માંડવી તાલુકાના બિદડા ગામે આજે તિરંગા યાત્રાનો ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર તેમજ રાજકીય સામાજિક અગ્રણીઓના હસ્તે પ્રારંભ કરાવાયો હતો. બિદડા ગામની મેઇન બજાર ખાતેથી તિરંગા યાત્રા બિદડા સર્વોદય ટ્રસ્ટ પાસેથી પસાર થઈ શ્રી રામ મંદિર સુધી પહોંચી હતી, જ્યાં ધારાસભ્યના હસ્તે સેનાના જવાનોનું સન્માન કરાયું હતું. ભગવાન શ્રી રામ મંદિરે ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે સહિત અગ્રણીઓએ દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. ધારાસભ્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં ભારતીય સેનાએ કરેલ દુશ્મન દેશ પાકિસ્તાન સામે જવાબી કાર્યવાહીની પ્રશંસાપાત્ર રહી હતી તેવું જણાવ્યું હતું. બિદડા ગામના પૂર્વ સરપંચ અને તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘારે સૌને આવકાર આપ્યો હતો. તેમણે દેશના વડાપ્રધાન અને સેનાની દુશ્મન દેશ પાકિસ્તાન સામેની લડાઈમાં મળેલી જીતને યાદગાર ગણાવી હતી. વધુમાં તેમણે બિદડા ગામજનો તેમજ આસપાસના ગ્રામજનો અને રાજકીય સામાજિક આગેવાનોનો તિરંગા યાત્રાને સફળ બનાવવા બદલ આભાર માન્યો હતો. જૈન મુનિ પરમ પૂજ્ય કલાપ્રભ સાગર સુરીશ્વરજી મહારાજ સાહેબે સૌને આશીષ વચન આપ્યા હતા. તિરંગા યાત્રામાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા સરપંચ સંગઠનના પ્રમુખ જીવરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોશિયા, વિરમભાઈ ગઢવી, તાલુકા પંચાયતના સદસ્ય જેક્શનભાઈ સંઘાર, વિક્રમસિંહ જાડેજા, ખીમરાજભાઈ ગઢવી, દેવાંગભાઈ સાખરા, બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલના ચેરમેન વિજયભાઈ છેડા અને સ્ટાફ, કોડાય પોલીસ સ્ટેશનના પીઆઈ વાઘેલા અને સ્ટાફ, બિદડા આઉટપોસ્ટ પોલીસ સ્ટેશનના સ્ટાફના કર્મીઓ, જીઆરડીના જવાનો, કોડાય સ્વામિનારાયણ ગુરુકુળના વિદ્યાર્થીઓ, એનસીસીના કેડટ્સ, માંડવી તાલુકા ભાજપના પૂર્વ પ્રમુખ અમુલભાઈ દેઢિયા, ભાવેશભાઈ સંઘાર, એશિયન આઈ હોસ્પિટલના મેનેજર મંગલભાઈ સંઘાર, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ મહામંત્રી લક્ષ્મીશંકર જોશી, દેવચંદભાઈ સંઘાર, તલવાણા સરપંચ કન્નુભાઈ જાડેજા, મોટા રતડિયાના સરપંચ હરદાસભાઈ ગઢવી, નાની ખાખર ગામના ગૌસેવા પ્રેમી હિતુભા જાડેજા, મયુરસિંહ જાડેજા, સન્મુખસિંહ જાડેજા મેરાઉ સહિતનાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બિદડા ગામના પૂર્વ સરપંચ અને માંડવી તાલુકાના ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘારે સૌનો આભાર માન્યો હતો. બહોળી સંખ્યામાં બિદડા ગ્રામજનો તેમજ આસપાસના ગામોના રાજકીય સામાજિક આગેવાનો, સાધુ સંતો, મહંતો વગેરે તિરંગા યાત્રામાં દેશપ્રેમનો માહોલ ઊભો કર્યો હતો.
સમગ્ર દેશમાં ઓપરેશન સિંદૂર પછી ઠેર ઠેર તિરંગા યાત્રાનું આયોજન કરી અને દેશની સૈન્યની ત્રણેય પાંખોનું મનોબળ મજબૂત કરવા માટે લોકો બહાર આવી તિરંગા યાત્રા તિરંગાને પોતાના હાથમાં લઈ અને યાત્રાના સ્વરૂપે જોડાઈ અને સૈન્યનું મનોબળ વધારે છે. અને આ સૈન્યનું માર્ગદર્શન કરનાર દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના ધીર, ગંભીર અને વીર નેતૃત્વને પણ વધાવી રહ્યા છે. ત્યારે આજે બિદડા ગામે ખૂબ સુંદર મજાની આ તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. એમાં જૈન પરંપરાના આચાર્ય પરમ પૂજ્ય શ્રી કલાપ્રભા મહારાજ સાહેબ પણ ઉપસ્થિત હતા, અન્ય સાધુ સંતો પણ ઉપસ્થિત હતા અને એમની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી અને તાલુકાના સંગઠનના સૌ લોકો, તાલુકા જિલ્લાના ચૂંટાયેલા સૌ લોકો, વહીવટના પાંખ, તંત્રની પાંખ, સામાજિક આગેવાનો, બધી જ સમાજના આગેવાનો સૌ સાથે મળીને ભગવાન રામના મંદિરમાં આ યાત્રાની પૂર્ણાહુતિ કરી છે અને માનભેર, જોશભેર વિજયી વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા, આ મંત્રને સાર્થક કરવા લોકો ભાવથી પ્રેમથી જોડાયા છે.